ડીસા તાલુકાના જુનાડીસામાં સાત વર્ષની બાળકી સાથે છેડતીનો મામલો પોલીસ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જુનાડીસા ગામમાં માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે જ્યાં એક સાત વર્ષની નાબાલિક બાળકી સાથે શાળાની આગળ દુકાન ચલાવતા યુવકે શારીરિક છેડતી કરી હતી આ ઘટના ત્યારે બની જ્યારે બાળકી રોજની જેમ શાળાએ જવા નીકળી હતી અને શાળાની આગળ આવેલી દુકાન પાસે દુકાનદાર મંજૂર જાનુભાઈ મેમણે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈને અશ્લીલ હલકતો કરી હતી બાળકીએ આખી ઘટના ઘરે જઈને પિતાને જણાવી હતી ત્યારબાદ ગામમાં ચકચાર મચી ગઈ અને મામલો ડિસ્તા પોલીસ મથકે પહોંચ્યો હતો તાલુકા પોલીસે ત્વરિત પગલાં લેતા આરોપીને ઝડપી લીધો છે આજે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે જ્યાં પોલીસ અધિકારીઓની હાજરીમાં સમગ્ર ઘટનાક્રમને ફરીથી નિયમિત રૂપ બનાવવામાં આવ્યું હતું આરોપી કાયદા મુજબ કલમો હેઠળ ગુનો નોંધી તફતીશ શરૂ કરાઈ છે પોલીસ દ્વારા મેડિકલ કાઉન્સેલિંગ અને ચાઇલ્ડ વેલફેર ટીમની મદદથી સંપૂર્ણ તપાસ ચાલુ છે ગામમાં મહિલાઓ અને વૃદ્ધો સહિત તમામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે લોકો આરોપીને કડકમાં કડક સજા મળે તેવી માંગ કરી રહ્યા છે